ભાવનગર શહેરમાં કડકડતી ઠંડી વચ્ચે પણ તસ્કરોએ દુકાનોને નિશાન બનાવી રહ્યા છે. ગઢેચી વડલા પાસે આવેલા ભાવના કોમ્પ્લેક્સમાં ત્રણ જેટલી દુકાનોમાં તાળા તૂટવાની ઘટના બની હતી. ભાવના કોમ્પ્લેક્સમાં આવેલી અમર બેકરી, જીલ નામની દુકાન અને દુકાનના મોડી રાત્રે તાળા તૂટ્યા હોય, જેમાંથી અમર બેકરીમાંથી ત્રણ હજારની ચોરી જ્યારે અન્ય દુકાનમાંથી ત્રણ હજાર રૂપિયાના માલસામાનની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું છે. જો કે સરકારી રેશન શોપના પણ તાળા તોડવાનો પ્રયત્ન થયો હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે પોલીસને જાણ કરી હોવાનું પણ જણાવ્યું હતું.
ઓકે, આપનું નામ?
મારું નામ ચિરાગ ગિરીશભાઈ ચૌધરી છે, રહું રસાલા કેમ્પ, નવાપરા. મારી shop Amar bakery cake shop બોરતળાવના નાકે ભાવના કોમ્પ્લેક્સમાં આવેલી છે, જેના ગઈકાલે આજ રાતે ત્રણથી ચાર વાગ્યાના આસપાસ તાળા તૂટ્યા છે તાળા તૂટ્યા છે. પ્લસ ત્રણ ચાર હજાર રકમ હતી મારી, મિનિમમ ગણેલી નહોતી, જે ચોરી થયેલ છે. પ્લસ મારી બાજુમાં જેલીવેલી નામની કેક શોપ છે, તેમની અંદર ગોડાઉનનું તાળું તૂટેલું છે, એમાં ત્રણ ચાર હજારનો ડેરી મિલ્કનો માલ ચોરી થયેલો છે. પ્લસ આ જ કોમ્પ્લેક્સમાં ઉપર રાશનની દુકાન છે, એમાંથી બી તાળા તૂટેલા છે. તાળાનું નખું આવે તે કાપેલું છે મશીન વડે, અને તેમાં કોઈ પૈસા મળેલા નથી, એમાં કોઈ જાતની ચોરી થયેલી નથી.
આ બનાવને આ બનાવને લઈને તમે પોલીસ
આ બનાવને લઈને બોરતળાવ પોલીસ સ્ટેશન છે, એમાં અમે જાણ કરેલી છે, અરજી કરેલી છે આજ સવારે.